સાંજનો સમય હતો. નદી કિનારે એક અલગ જાતની ચમક ફેલાઈ ગઈ હતી. હળવો પવન ફૂંકાઈ રહ્યો હતો. તે શાંત વાતાવરણમાં એક મોટી ઉંમરના ઋષિ નદી કિનારે શાંતિથી ધ્યાન કરી રહ્યા હતા. તેમના કરચલીવાળા ચહેરા પર એક વિચિત્ર ચમક હતી, જાણે વર્ષોનો અનુભવ અને ઊંડી શાંતિ એમનામાં હોય એવું લાગતું હતું. તે જ સમયે શહેરનો એક યુવાન માણસ આવ્યો. તેના કપડાં મોંઘા પહેરેલા હતા, તેની આંખો બેચેન હતી અને તેના ચહેરા પર અલગ જાતનો થાક દેખાતો હતો. તેણે ઋષિને પ્રણામ કર્યા અને ધીમા અવાજે કહ્યું કે ગુરુજી, હું તમારા આશ્રયમાં આવ્યો છું. મારી પાસે બધું જ છે, સંપત્તિ છે, પરિવાર છે, મિત્રો છે, આરામ છે, છતાં એક વિચિત્ર ખાલીપણું છે. મને અંદરથી કોરી ખાય છે. મને સમજાતું નથી કે જીવન શું છે. મને જે જોઈએ છે તે મળ્યા પછી પણ હું આટલો અસંતુષ્ટ કેમ રહું છું? ઋષિએ યુવાન તરફ જોયું. તેની આંખો શાંત હતી, પણ તેમાં ઊંડી કરુણા હતી. તેઓ થોડીવાર માટે મૌન રહ્યા. પછી ગુરુજી બોલ્યા, બેટા, જીવનનો જવાબ શબ્દોમાં નહીં પણ અનુભવોમાં મળે છે. જો હું તમને હમણાં જ જીવનનો અર્થ કહી દઉં ને, તો તે તમારા માટે ફક્ત એક વિચાર રહેશે, અનુભવ નહીં. પણ હું તમને અનુભવ તરફ દોરી જઉં છું. યુવકે ઉત્સુકતાથી પૂછ્યું, કેવી રીતે ગુરુજી? કૃપા કરીને મને બતાવો. ઋષિ હસ્યા. તેમને નજીકનો માટીનું વાસણ ઉપાડ્યું, તેમાં નદીનું પાણી ભરી દીધું અને યુવાનને આપ્યું અને કહ્યું કે આ વાસણને તમારા માથા પર મૂકો અને ગામની શેરીઓમાં ચાલવા લાગો. ઋષિએ કહ્યું, પરંતુ પાણીનું એક પણ ટીપું ન ઢોળાય તેનું ધ્યાન રાખજો. યુવક થોડું આશ્ચર્ય પામ્યો, પણ કોઈ પ્રશ્ન કર્યા વિના તેનું પાલન કર્યું. તેને વાસણ તેના માથા પર મૂક્યું અને કાળજીપૂર્વક ચાલવા લાગ્યો. દરેક પગલું ધીમે ધીમે ભર્યું, જેથી પાણીને ખલેલ ન પહોંચે, પાણી ઠરી ન જાય. જ્યારે તે ગામની શેરીઓમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બાળકો રમી રહ્યા હતા, સ્ત્રીઓ કૂવામાંથી પાણી ભરી રહી હતી, કેટલીક સ્ત્રીઓ ગીતો ગાતી હતી, મંદિરમાં ભજન ચાલતા હતા, તો કેટલીક ઝઘડી રહી હતી. પણ યુવાનની નજર ફક્ત માટલી પર જ હતી. તે બીજે ક્યાંય જોઈ શકતો ન હતો. તેનું સંપૂર્ણ ધ્યાન એક વસ્તુ પર હતું કે પાણી છલકાઈ ન જાય. લોકોએ તેને ઘણીવાર પ્રશ્નો પૂછ્યા, પણ તે જવાબ આપી શક્યો નહીં. અવાજો તેના કાન સુધી પહોંચ્યા, પણ તેનું મન માટલીમાં ચોંટી ગયું. થોડી વાર પછી તે ઋષિ પાસે પાછો ફર્યો. તેને રાહતનો શ્વાસ લીધો અને કહ્યું કે ગુરુજી, પાણી સહેજ પણ છલકાયું નહીં. મેં બધી સાવચેતી રાખી, ખૂબ જ ધ્યાન રાખ્યું.
ઋષિએ હસીને શાંત સ્વરે પૂછ્યું, મને કહો કે રસ્તામાં તમે શું જોયું છે? તમે કોને મળ્યા છો? કોણે શું કહ્યું છે? કોણ ખુશ હતું? કોણ દુઃખી હતું? યુવકે માથું નમાવ્યું. તેને ધીમેથી કહ્યું, ગુરુજી, સત્ય કહું તો મને કંઈ યાદ નથી. મારું ધ્યાન ફક્ત માટલી પર હતું. મેં લોકોને જોયા નથી, તેમના ચહેરા વાંચ્યા નહીં. મેં પક્ષીઓનો કિલકિલાટ પણ સાંભળ્યો નથી. સાંજની ઠંડીનો પવનનો એ અનુભવ પણ મને થયો નથી. મને ફક્ત પાણી છલકાઈ ના જાય એનો ડર હતો. ઋષિએ ધીમેથી કહ્યું કે આ તમારા જીવનની સ્થિતિ છે. તમારી પાસે સંપત્તિ છે, પરિવાર છે અને સંસાધનો છે, પરંતુ તમારું મન ફક્ત પકડી રાખવામાં જ વ્યસ્ત છે. તમે નુકસાનના ડરમાં જીવો છો, મેળવવાની ઈચ્છામાં ફસાયેલા છો. તેથી જ જીવનની સુંદરતા તમારાથી દૂર રહે છે. તમે ફક્ત ધન, પ્રતિષ્ઠા અને માટલીની જેમ વસ્તુઓને પકડી રાખો છો. પરંતુ જુઓ, અને જ્યારે મન ફક્ત પકડવા અને સાચવવામાં જ વ્યસ્ત હોય છે ને, ત્યારે વિશ્વનું સંગીત, પ્રકૃતિની એ સુંદરતા અને સંબંધોની ઊંડાઈ બધું જ ઝાંખું પડી જાય છે. યુવાન થોડીવાર માટે મૌન રહ્યો. તેને સમજાયું કે ઋષિ સત્ય કહી રહ્યા હતા. તેમણે પોતાનું આખું જીવન દોડધામમાં વિતાવ્યું હતું. બાળપણમાં સારા ગ્રેડ મેળવવાની શોધ, યુવાની દરમિયાન સંપત્તિ અને સફળતાની શોધ અને પછી ખ્યાતિ અને કીર્તિ મેળવવાની શોધ. અને આ બધા વચ્ચે તેને ક્યારેય જીવનનો સાચો અનુભવ કરવાનું વિચાર્યું જ નહીં. ઋષિએ આગળ કહ્યું, જીવન વસ્તુઓને પકડવા વિશે નથી, પરંતુ જીવનને જોવા માટે એને સાક્ષી ભાવ અને અનુભવ કરવાનો વિષય છે. જો તમારી પાસે ખુશી હોય તો તેને અન્ય લોકો સાથે શેર કરો. જો તમે દુઃખી હોય તો તેમાંથી શીખો. જીવન ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે આપણે ફક્ત સાચવવા માટે નહીં, પણ અનુભવ કરવા માટે જીવીએ છીએ. યુવાનની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેને ધીમેથી કહ્યું, ગુરુજી, શું મારે બધું છોડી દેવું જોઈએ? ઋષિ હસ્યા, ના દીકરા, હાર માની લેવી જરૂરી નથી. મહત્વપૂર્ણ વાત એ છે કે તમારો દ્રષ્ટિકોણ બદલાવવો. પૈસા, પરિવાર, મિત્રો બધાનું મહત્વ છે, પરંતુ જો તમે તેને ફક્ત માટલીમાં પાણી માનો છો તો તે બોજ જેવા લાગશે. પરંતુ જો તમે તેમને જીવનની સફરના સાથી માનો છો તો તેઓ તમને આનંદ આપશે. ખાલીપણું એ છે કે તમારું ધ્યાન ફક્ત વસ્તુઓ ઉપર છે, અનુભવ પર નહીં. યુવાનની આંખો ચમકી ગઈ. તેને લાગ્યું કે જાણે કોઈએ તેની અંદરનો અંધકાર દૂર કર્યો કેમ ના હોય.
અને દીવો જાણે પ્રગટાવ્યો કેમ ના હોય. તેને કહ્યું કે ગુરુજી, હવે હું સમજી ગયો, જીવનનો અર્થ નુકસાન નથી, એનાથી ડરવાનો નથી, પણ દરેક ક્ષણ જીવવાનો છે. સંપત્તિ હોવામાં કંઈ ખોટું નથી, પરંતુ જીવનનો સાર ફક્ત તેમાં જ નથી. સાચો અર્થ અનુભવ કરવાનો છે, વહેંચવાનો છે અને પ્રેમથી જીવવાનો છે. ઋષિએ માથું હલાવ્યું અને આશીર્વાદ આપતા કહ્યું કે યાદ રાખ દીકરા, જીવન એક નદી જેવું છે, તેને રોકી શકાતું નથી, તેને ફક્ત વહેતી વખતે જ અનુભવી શકાય છે. યુવાન નમીને ચાલ્યો ગયો. આ વખતે તેના પગલાં હળવા થયા, તેની આંખો ચમકી ગઈ અને તેના મનમાં એક નવી શાંતિ ભરાઈ આવી. પહેલી વાર તેને પોતાની અંદરનો ખાલીપો ધીમે ધીમે ભરાતો અનુભવ્યો. મિત્રો, આપણા જીવનમાં પણ આવા અનુભવ થતા હોય છે અને ક્યારેક એવું લાગતું હોય છે કે હું સાવ એકલો છું અથવા મારી પાસે બધું જ છે, પણ કેમ જાણે કંઈક ખૂટી રહ્યું હોય એવું સતત અનુભવ થયા કરે છે. આપણે મનમાં ને મનમાં વિચારતા હોઈએ છીએ કે કંઈક ઘટતું હોય એવો અનુભવ થયા કરે છે. જો આવું થાય ને ત્યારે એક ક્ષણ શાંત થઈને વિચારજો અને ઊભા રહી જજો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં. આભાર.